તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપણું સ્વાગત છે. મિત્રો, હાલ ગુજરાતની અંદર ભયંકર વરસાદ આવી રહ્યો છે. તો મિત્રો, જે રાજકોટનો પણ મેળો બંધ કરવામાં આવ્યો છે, જે આ જોઈએ ત્યાં પૂર પાણી પાણી સરોવર જેવો થઈ ગયો છે. મિત્રો, અત્યારે ઘરની બહાર ન નીકળે. હાલ પોરબંદરની અંદર આભ ફાટી ગયો છે, પંદરથી વીસ ઇંચ વરસાદ પડ્યો છે. મિત્રો, આ ખાસ સમાચાર છે. મિત્રો, એક બે કોસ્ટગાર્ડને બચાવવામાં આવ્યો છે. મિત્રો, બે જણ મોતથી થયા છે. કોસ્ટગાર્ડને અનેક જગ્યાએ મદદ કરી છે. એના માટે મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આ સરકાર દ્વારા અનેક કાર્યો કરી રહ્યા છે. મિત્રો, એના માટે એક લાઇક કરી નાખજો. મિત્રો, આ ભયંકર વરસાદ છે, તુફાન છે, અત્યારે ઘરની બહાર ન નીકળતા. મિત્રો, જો આ કેટલો બધો ભયંકર વરસાદ આવી રહ્યો છે. મિત્રો, જરૂર પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલ ગુજરાતમાં રાજકોટ, પોરબંદર, જામનગર, પંચમહાલ, મહીસાગર અનેક જગ્યાએ વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, આ મેળો એવો મેળાને પણ રદ કરવામાં અનેક પાણી પાણી સરોવર જેવો થઈ ગયો છે મેળો. મિત્રો, રાજકોટનો મેળો રદ કરવામાં અનેક મેળા રદ કરી રહ્યા છે.